વાઘોડિયામાં વહેલા સવારથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા આજવા સરોવર સતત પાણીની આવક થઈ રહી છે, તેમાંથી છોડાઈ રહ્યું છે પાણી. આજવા સરોવરનું પાણી રસુલાબાદ પાસેના સૂર્યકોતર થઈ વડોદરા તરફ વિશ્વામિત્રીમાં જઈ રહ્યું છે. સૂર્યકોતરમાં માછી મારવા ગયેલા વ્યક્તપુરા ગામના મંગળભાઈ ભાલિયા નામનો આધેડ પુરુષ કોતરના વચોવચ પાણીના વહેણમાં ફસાયો હતો. તેઓએ પોતાને ડૂબતા બચાવવા માટે કોતરમાં ઝાડવાને પકડી રાખ્યું હતું. વાતની જાણ રસુલાબાદ ગામના દિલીપભાઈ ભાલિયા તેમજ નગીન વસાવા તેમજ સરપંચ કેવલભાઈને થતા બચાવ કામગીરીમાં લાગ્યા હતા. સ્થાનિક લોકોએ દોરડા વડે રેસ્ક્યુ કરી આધેડ પુરુષને બચાવી લીધો હતો. બીજી બાજુ વાતની જાણ આજવા આઉટ પોલીસ સ્ટેશન તેમજ જરોદ પોલીસ સ્ટેશનમાં થતા જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ પણ પોતાના સ્ટાફ સાથે સૂર્યકોતર ખાતે આવી પહોંચ્યા હતા. આખરે સૂર્યકોતરમાંથી આધેડ પુરુષને રેસ્ક્યુ કરી સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યો હતો. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ દ્વારા તેઓની પ્રાથમિક સારવાર કરાવી હતી. ત્યારબાદ તેઓને પોલીસ સ્ટેશનમાં લાવી પાણીમાં પલળી ગયેલા કપડાં બદલાવી બીજા કપડાં પહેરાવા માટે લઈ આવ્યા હતા. પીઆઈ બારોટ સાહેબની ઉત્તમ કામગીરી દેખાઈ આવી હતી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.